જ્યારે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે ત્યારે તમને આ 11 શુભ સંકેતો મળે છે. જો તમને દરરોજ સવારે આ સંકેતો મળે છે તો તમારે સમજી લેવું જોઈએ કે તમારા ઘરમાં પણ ભગવાનનો વાસ છે અને તે તમને આ સંકેતો આપી રહ્યા છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો ખૂબ પૂજા અને ઉપવાસ કરે છે. તેઓ સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભગવાનને પ્રસાદ અર્પણ કરવા સુધીનું બધું જ કરે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર રહે અને તેમને તેમના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે અને તેમના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય. આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને પ્રાર્થના કરવાથી તે આપણાથી ખુશ થાય છે, પરંતુ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વિશે સંકેતો પણ આપે છે? તમારે આ સંકેતો વિશે જાણવું જ જોઈએ. જો તમારા પર ભગવાનના વિશેષ આશીર્વાદ હોય તો તમને સંકેત મળે છે. જ્યારે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે ત્યારે તમને તેનો અનુભવ થાય છે. ઘણી વખત તમે તેને પણ જોયું હશે, પરંતુ તેના પર કોઈ ધ્યાન આપતું નથી. આવું કરવું બિલકુલ યોગ્ય નથી. આમ કરવાથી ભગવાન તમારું ઘર છોડી દે છે. એવા ઘણા લોકો છે જેમના ઘરમાં ભગવાનનો વાસ હોય છે, પરંતુ તેઓને આ વાતની ખબર નથી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરે છે અને એમ કહીને પાછા મોકલી દે છે કે હું રોજ ભગવાનની પૂજા કરું છું પણ મને ભગવાન કેમ દેખાતા નથી. તો આજે અમે તમને તે ખાસ સંકેતો વિશે ખૂબ જ વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ, જેથી કરીને તમે જાણી શકો કે તમારા ઘરમાં પણ ભગવાનનો વાસ છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને તમારી પોતાની ગુજરાતી ભક્તિ જીવન ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી દર્શાવો. નંબર 1, સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું. જો તમે દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 3થી 5ની વચ્ચે વહેલી સવારે ઉઠો છો અથવા જો તમને એવું સ્વપ્ન દેખાય છે કે જેમાં તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અથવા તમે મંત્રોચ્ચાર કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોવા મળતા આવા સપના એ સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં છે. જો તમે બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સંભળાય છે તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે, જે દર્શાવે છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે. નંબર 2, જ્યારે પણ તમે સવારે સ્નાન કર્યા પછી તૈયાર થાઓ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અલગ સુગંધ છે જે તમારા ઘરના દરેક ખૂણેથી આવી રહી છે. ફક્ત તમે જ તેને અનુભવી શકો છો. તમારા ઘરમાં બીજું કોઈ તેને સૂંઘી શકે નહીં. આ સુગંધની ગંધ ખૂબ જ અલગ છે. તે બીજે ક્યાંયથી નહીં પણ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. તમે તમારા મંદિરની જેટલી નજીક જશો આ સુગંધ એટલી જ મજબૂત આવશે. આ સુગંધ દેવી દેવતાઓની છે, જેનાથી તમને ખ્યાલ આવે છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ છે.
આ સુગંધ ખૂબ જ મીઠી હોય છે જે તમારા મનને સંપૂર્ણ રીતે મોહી લે છે. નંબર 3, તમે જ્યારે પણ પૂજા કરો છો, જો તે સમયે જો કોઈ પ્રાણી જેમ કે કૂતરો, બિલાડી અથવા ગાય અથવા કોઈ વ્યક્તિ અથવા કોઈ સાધુ તમારા દરવાજે આવે છે અને તમારી સાથે અઠવાડિયામાં 2 થી 3 વાર આવું બન્યું છે, તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારા ઘરને આશીર્વાદ આપે છે. તે આવી રહ્યા છે, કારણ કે ગાય પણ માતાનું સ્વરૂપ છે, કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. તો એવું પણ બની શકે છે કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારા દ્વારે આવ્યા હોય. આવા સમયમાં તમારે તેમને ખાલી હાથે જવા દો નહીં. તમારે તેમને તમારી ક્ષમતા અનુસાર કંઈક આપવું જોઈએ. તમે તેમને ખવડાવી શકો છો. તમારે તેમને સન્માન સાથે વિદાય આપવી જોઈએ. નંબર 4, જો તમને રાત્રે સૂતી વખતે વારંવાર સપના આવે છે અને તમે તમારા સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ અથવા ભગવાનનું ચિત્ર જુઓ છો, તો તેનો અર્થ એ છે કે ભગવાનની કૃપા તમારા પર છે. ઘણી વખત એવું પણ બને છે કે તમે કોઈ વસ્તુ ખરીદવા જઈ રહ્યા છો અને તમારું મન તે વસ્તુ ખરીદવાથી અચાનક જ બદલાઈ જાય છે. તેનો અર્થ એ છે કે તમે કોઈ દૈવી શક્તિ દ્વારા આશીર્વાદિત છો. જેને ભગવાનના આશીર્વાદ મળે છે, પછી તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ માનસન્માન મળે છે. જો કોઈને થોડી મહેનત કરીને પણ સફળતા મળે છે, તો તે ભગવાનના આશીર્વાદની નિશાની છે. નંબર 5, ઘુવડને જોવું. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવ્યો છે. ઘુવડ દેવી લક્ષ્મીની જોડે હોય છે, તેથી જો તમે વહેલી સવારે તમારા ઘરમાં ઘુવડ જુઓ છો, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને વહેલી સવારે તમારા ઘરમાં ક્યાંય પણ ઘુવડ દેખાય તો સમજી લેવું કે દેવી લક્ષ્મી જલ્દી જ તમારા ઘરે આવવાની છે. આનાથી પૈસા સહિત તમારી તમામ સમસ્યાઓનો અંત આવશે. તમારા ઘરના લોકોની ખાવાની આદતો બદલાવાની છે. જે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યાં લોકોને ભૂખ ઓછી લાગે છે અને ઓછું ખાધા પછી પણ તેમના શરીર માટે ખોરાક પૂરતો હોય છે. આવા ઘરમાં લોકો નશો અને માંસાહારી ખોરાકથી પણ દૂર રહેવા લાગે છે. ધનની દેવી લક્ષ્મી સ્વચ્છતાને પસંદ કરે છે. જે ઘર સ્વચ્છ હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. જો તમે વહેલી સવારે તૈયાર થઈને કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હોવ અને તમે તમારા ઘરની બહાર કોઈને ઝાડુ મારતા જુઓ તો તે તમને ખૂબ જ શુભ સંકેત આપે છે, કારણ કે સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. નંબર 6, શંખનો અવાજ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. શંખનો અવાજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ શુભ પ્રસંગે કે પૂજામાં શંખ અવશ્ય વગાડવામાં આવે છે. જો તમે પૂજા કરતી વખતે શંખનો અવાજ સાંભળો છો તો માં લક્ષ્મી તમારા ઘરે આવવાના છે. જો તમે સવારે ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ તો સમજી લેવું કે તમારા ઘરમાં ભગવાન શિવનો વાસ છે અને તમારી એક ખૂબ જ મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીનું દેખાવ મહાદેવના આશીર્વાદ સૂચવે છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે છે અથવા કોઈ દિવસ તમારા ઘરની સામે સફેદ ગાય આવે છે અને તેના વાહડાને દૂધ પીવે છે, તો આ પણ તમારા પર દેવી દેવતાઓની કૃપા દર્શાવે છે. આ દર્શાવે છે કે તમારી પૂજા અને પ્રાર્થના સફળ થઈ છે અને હવે તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવવાનો છે. નંબર 7, ઘરના મુખ્ય પ્રવેશદ્વારની આસપાસ પક્ષીઓનો માળો બનાવવો. જો કોઈ પક્ષી તમારા ઘરમાં અથવા તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે પોતાનો માળો બનાવે છે તો તે ખૂબ જ શુભ સંકેત છે. તે તમને જણાવે છે કે તમારી પૂજા સફળ થઈ છે અને ભગવાન તમારાથી પ્રસન્ન છે. તમારે પક્ષીઓ અને તેમના બચ્ચાને બિલકુલ હેરાન ન કરવા જોઈએ. તમારે તેમના માટે ખોરાક અને પાણી રાખવું જોઈએ. આ સાથે જો તમે પૂજા કરતી વખતે ભાવુક થઈ જાવ અને તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગે તો તે એ વાતનો સંકેત છે કે ભગવાને તમારા દિલની હાકલ સાંભળી લીધી છે અને જલ્દી જ તમારી દરેક ઈચ્છા પૂરી થઈ જશે. નંબર 8, પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આગમન. અતિથિને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમે પૂજા કરી રહ્યા છો અને આ સમયે તમારા ઘરે કોઈ મહેમાન આવે છે તો સમજો કે ભગવાન સ્વયં તમારા દ્વાર પર આવ્યા છે. આવા કિસ્સામાં જો મહેમાન તમારા માટે ભેટ લાવ્યા છે તો તે સૂચવે છે કે ભગવાને તમારી પૂજા સ્વીકારી લીધી છે. આ ઉપરાંત જો પૂજા દરમિયાન પ્રગટેલા દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે તો સમજવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા બધા દુઃખના દિવસો સમાપ્ત થવા જઈ રહ્યા છે અને ખુશીઓ આવવાની છે. નંબર 9, એવા કેટલાક લોકો છે જેમને ભગવાન સમાન માનવામાં આવે છે, જેમ કે માતા પિતા અને શિક્ષક. જો પૂજા દરમિયાન આમાંથી કોઈ વ્યક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ કે પ્રતિમામાંથી કોઈ ફૂલ કે સામગ્રી તમારી નજીક પડે તો તે પણ ખૂબ જ શુભ સંકેત છે. આ દર્શાવે છે કે ભગવાનના આશીર્વાદ તમારા પર છે અને તમારી ઈચ્છા ખૂબ જ જલ્દી પૂરી થવા જઈ રહી છે. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. અમારો હેતુ કોઈની લાગણી દુભાવવાનો નથી. તમને આજની માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી ભક્તિ જીવનને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.